તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો?
કાળિયો રોગ રહે છે.
આશા છે કે મજામાં જ હશો. તો આજે આપણે વાત કરીશું જીરામાં કાળિયા રોગની, જે કાળી ચરમી પણ કહેવાય છે.
ન માટે પગલાંની વાત
તો એની માટે કઈ દવા છાંટવી અને કઈ કઈ દવા આવે છે એની આજે આપણે વાત કરશું.
શરૂ કરી દેવો જોઈએ.
તો મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે મિત્રો.
રાઉન્ડ દેવા જોઈએ એને રોગ છે નહીં. બાકી મિત્રો, જો કાળિયો રોગ
તો આપણે આમાં મિત્રો ખેતીવાડીને લગતા વિડીયો જ મૂકીએ છીએ, તો તમામ આપણી ચેનલમાં વિડીયો છે જ તે ન જોયા હોય તો જોઈ લેજો.
અટકાવવો જોઈએ કાળિયા માટે કે આપવા પડે એટલે આપણે 50-55 જીરું થાય
તો આપણે આજે વાત કરશું કાળી ચરમીની કઈ કઈ દવા આવે. તો એમાં મિત્રો ટાટાનું Ergon આવે છે, પછી કોરામંડલનું jatayu આવે છે, પછી બાયરનું નેટીવો અને કોટેવા કંપનીનો Galileo આવે છે.
અગાઉથી એ દવાનું રિઝલ્ટ મિત્રો. તો.
તો મિત્રો, ગેલેલિયામાં પણ ઘણી બધી વેરાયટી આવે છે. એમાં ત્રણ વેરાયટી આવે છે અલગ અલગ, જેમાં Galileo ઓનમીરા અને Galileo સેન્સા, Galileo વે. તો આજે આપણે ત્રણેય વેરાયટીમાં શું શું અંદર ટેકનિકલ આવે છે એની વાત કરશું. તો જે Galileo ઓનમીરા આવે છે એની અંદર પિકોક્સ્ટ્રોબિન 22.% આવે છે, જે તમે 45થી 50 દિવસના આજુબાજુમાં છંટકાવ કરી શકો છો. જો તમારે કાળિયું હોય કે ન હોય તો પણ એનો છંટકાવ તમે એડવાન્સમાં પણ આપી શકો છો 45થી 50 દિવસે, અને પછી 15 દિવસે બીજો છંટકાવ આપી દેવાનો. પછી Galileo સેન્સા, જેમાં પિકોક્સ્ટ્રોબિન 6.78% અને ટ્રાયસાયક્લાઝોલ 20.33% WSC ફોર્મમાં આવે છે. અને ત્રીજો આવે છે Galileo વે, એમાં પિકોક્સ્ટ્રોબિન 7.5% આવે છે અને પ્રોપિકોનાઝોલ 11.71% આવે છે. તો મિત્રો, ત્રણેય ગેલેલિયોમાં પિકોક્સ્ટ્રોબિન, પિકોક્સિસ્ટ્રોબિન ત્રણેયમાં આવે જ છે, ખાલી ટકાવારીની વધઘટ છે. જે વન મીરામાં 22.52% એકલું જ એમાં આવે છે અને આજે સેન્સા અને વેમાં સ્ટ્રાઇસાઇકનાઝોલ અને પ્રોપિકોનાઝોલ એ બે અલગ અલગ આવે છે મિત્રો. તો એ પણ દવા સારી છે અને બીજી બધી ઘણી બધી માર્કેટની અંદર દવાઓ આવે જ છે, એ પણ તમે છાંટી શકો છો મિત્રો. રિઝલ્ટ જેનું તમને સારું હોય, તમને અનુભવ હોય તો એ દવા તમારે છાંટવી પડે. આપણે વાત કરીશું કે આટલી દવા આવે છે, એમાંથી તમને જે કંઈ સારી લાગે એ દવા તમે છાંટી શકો છો. અને મિત્રો, જે તમે ખાલી Galileo છાંટો તો એમાં આપણે પિકોક્સ્ટ્રોબિન 22.52% આવે છે, એની સાથે તમે અલગથી સ્ટ્રાઇસાયક્લાઝોલ 20.33% બીજી જે એક સેન્સામાં આવે છે એની જગ્યાએ ગેલેલિયોની અંદર તમે અલગથી ટ્રાયસાયક્લાઝોલ લઈને ઉમેરો તો પણ ચાલે છે મિત્રો. અથવા તો ગેલેલિયોની સાથે તમે M45 એ પણ છાંટી શકો છો મિત્રો. અને જે આપણે Galileo અને નેટિવો દવા છે એ તમે એડવાન્સમાં જ્યારે તમારું જીરું 40-50 દિવસનું હોય ત્યારે બંનેમાંથી કોઈ પણ દવા છાંટી શકો છો મિત્રો. અને <clears throat> Organ અને jatayu એ બંને આપણે જીરું 60-65 દિવસની આજુબાજુનું થાય પછી છાંટી શકો છો. અને જો તમને કાળિયાની અસર જણાય, દેખાય પછી તમારે ઓર્ગન કે jatayu છાંટો તો પણ ચાલે છે. અને Galileo અને નેટિવો તો તમે એડવાન્સમાં પણ આપી શકો છો મિત્રો. તો મિત્રો, આમાંથી આપણને જે કાંઈ દવાની જાણકારી હતી એ દવાનું તમને કીધું છે. આમાંથી બીજી પણ ઘણી બધી દવાઓ બજારમાં સારી આવે જ છે. જો એ દવાઓ સારી હોય તો એનો પણ અખતરો કરવો પડે. અને કદાચ જો તમારે વધારે જીરું હોય તો અલગ અલગ બે દવાનો પણ ઉપયોગ કરી લેવાય, અડધા અડધામાં છંટાય, જેથી કરીને બીજા વર્ષે આપણને ખ્યાલ આવે કે શાનું રિઝલ્ટ સારું આવ્યું. તો આપણે મિત્રો ગેલેલિયોનો તો ઉપયોગ કરેલો જ છે, એનું રિઝલ્ટ તો સારું જ છે. તો તમને આમાંથી જે કાંઈ દવા Galileo અથવા ટાટાનું ઓર્ગન અથવા કોરોમંડલનું jatayu કે બાયર કંપનીનો નેટિવો કે કોઈ પણ બીજી હોય એ દવા તમે છાંટી શકો છો મિત્રો. તો આજ મિત્રો આ વાત કરવાની હતી આપણે કાળિયા રોગ વિશેની. તો મિત્રો, આમાં જેટલું બને એટલું આપણે એડવાન્સમાં રાઉન્ડ આપી દઈએ એટલું સારું છે. બાકી જો આપણે વધારે પડતું કાળિયું આવી ગયો હોય તો પછી કોઈ દવાથી અટકાતો નથી. તો એમાં હવામાન સુધરે તો અટકી જાય છે, નહીંતર દવાથી અટકાતો નથી. અને જીરું એક પાક એવો છે કે જે હવામાન પર આધાર રાખે છે. તો મિત્રો, અમુક દવા એવી આવે છે કે જે આપણે કાળિયો તો અટકાવી દેશે, પણ આપણા જીરાનો વિકાસ પણ અટકાવી દેશે અને આપણું જીરું જલ્દી પાકી જાય છે. તો મિત્રો, આપણે જો વધારે કાળિયાની અસર બેસી ગઈ હોય તો ભારે દવાઈઓ છંટાય, નહીંતર પછી આપણને જે અનુભવ હોય એ દવાઈઓનો એડવાન્સમાં રાઉન્ડ આપી દેવાય. તો ભલે ચાલો મિત્રો, તો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક આપજો અને શેર પણ કરજો, જેથી કરીને નવા નવા વિડીયો તમને મળતા રહે મિત્રો. તો આજે આપણે આટલું જ, પછી ફરી નવા વિડીયો સાથે મળીશું અને નવી કંઈક વાત લઈને, ખેતીવાડીની માહિતી લઈને આવશું મિત્રો. તો રજા લઈએ. જય જવાન, જય કિસાન.